ત્યારે નેતાઓને પણ આજના મંચ પરથી કેવા માંગુ છું તુમક જબ તક તોડેગે નહી તબ તક નહીં નહી ચૈતર વસાવા હૈ ચૈતર વસાવા કભી ઝુકેગા નહી મને કેટલાય લોકો મળ્યા મોટા મોટા લોકો હું જયારે ત્રણ દિવસની પેરલ માં આવ્યો ગાંધીનગર ગયો કીધું કે હમણાં મંત્રી મંડળ નું વિસ્તરણ થવાનું છે તમે પણ જોડાઈ જાવ અમારી સાથે હમણાં તમને મંત્રી બનાવી દઈએ પણ જે મારી ગરીબ જનતા નો મને સહકાર મળ્યો છે મારી ગરીબ જનતા ના મને આશીર્વાદ મળ્યા છે આ આશીર્વાદ આ સહકાર

માથા ભારે માણસ છે આટલા બધા કેસો થાય છે આમ થાય છે તેમ થાય છે ભાઈ મારે તો કોઈની સાથે જમીનનો ઝઘડા નથી મારા કોઈ બે નંબરના ધંધા નથી લોકો માટે કેવડિયા લડવા આવીએ ભરૂચ લડવા જઈએ દાહોદ લડવા જઈએ આ સરકારના લોકોને ગમતું નથી અધિકારીઓને ગમતું નથી અને મારા પર ખોટા ખોટા કેસો કરીને કેસો વધારતા જાય છે ત્યારે અધિકારીઓ રાજી રાજી થાય છે રાજી રાજી થાય છે આવનારા છે આવનારા નર્મદા માં પણ જવા નહી દઈશું પ્રતિબંધ થઈ જશે એ નેતાઓને પોલીસ અધિકારીઓને કેવા માંગુ છું આ ચૈતર વસાવા લોકોના દિલમાં દિલ તમે તેડિયા પાડામાંથી કાઢી નાખશો તમે नर्मदाમાંથી કાઢી નાખશો અમે તો લોકોના માં રહી છે ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના આ લોકોનો પ્રેમ મળ્યો છે આ લોકોનો સહકાર મળ્યો છે આજે જ્યારે આ મંચ પર આવ્યા છે તમારી બધાની હાજરી છે કે પૂરો વિશ્વાસ સાથે તમને કહીએ છીએ પ્રકૃતિ પ્રકૃતિને હું પ્રાર્થના કરું છું કે આટલી નાની ઉંમરમાં જે પણ મને આજે મળ્યું છે ભગવાન ઈશ્વર નો તમારો આભાર માનો પ્રકૃતિનો પ્રકૃતિ નો આભાર માનો ગરીબ જનતા મારી આદિવાસી જનતા દલિત જનતા મારી મહિલાઓ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે જે મૂક્યો છે એના પર ખરા ઉતરવા માટેની પ્રકૃતિ મને શક્તિ આપજો શક્તિ આપજો મને ત્યાં પણ અમારી બહેનો સાથે અન્યાય થશે જ્યાં પણ મારા ભાઈઓ સાથે અન્યાય થશે ત્યાં જઈને ઉભા રહેવાની મને શક્તિ આપજો ને એમને ન્યાય આપવા માટેની મને શક્તિ આપજો ત્યારે સાથીઓ હું તો નાનો માણસ છું તમે જોયું હશે એક નાનો કેસ થયો નાનો કેસ થયો એટલે ટેબલ પર જામીન થઈ જાય મામલતદારમાં જામીન મળી જાય આ લોકોએ કેવું કાવતરું કર્યું કેવું આયોજન કર્યું અને મને 80 દિવસથી વધારે સમય મને જેલમાં રાખ્યો મિત્રો હું નાનો માણસ છું આટલી મોટી સરકાર એમના મોટા મોટા નેતાઓ એમની એમની આખી આખી પોલીસ આર્મી ની હું એકલો લડી શકું પણ તમારો સહકાર મને મળતો રહેશે એ જ મારી તાકાત તમારો સહકાર એ જ મારો મનોબળ છે એટલા માટે જ હું આટલા મોટા તંત્ર સામે લડી શકું છું

મારા વડીલોને મારી ને પણ તમને કેમ છું તમે હવે તૈયાર થઈ જાઓ તાલુકા પંચાયતમાં લડો જિલ્લા પંચાયતમાં લડો સરપંચમાં લડો આવનારી ધારાસભ્ય ની થી તમારી બધાના થી આજે